નમસ્તે બાળમિત્રો, નમસ્તે જિજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન. ધારાબેન, આ સામે સ્ટુડિયોમાં સરસ મજાની ચહલ પહલ દેખાય છે અને સરસ મજાના બાળમિત્રો કંઈક પ્રસ્તુતિ કરવા માટે થનગની રહ્યા છે.
આ બાળમિત્રો છે ભુજ શાળા નંબર દસ નવનીત નગરના બાળમિત્રો અને એવો આજે સરસ મજાનો વૈવિધ્યસભર કાર્યક્રમ આપણી સમક્ષ લઈને ઉપસ્થિત છે.
તો ચાલો બાળમિત્રો સાંભળીએ ભુજ શાળા નંબર દસ નવનીત નગરના બાળમિત્રોનો સંકલિત કાર્યક્રમ.
નમસ્કાર. ભુજ શાળા નંબર દસ ને નવનીત નગર શાળાના બાળકો આજે આકાશવાણી ભુજની મુલાકાતે આવીને આપ સૌને કંઈક નાનકડું એવું મનોરંજન કરાવવા ઈચ્છે છે. ત્યારે એક આપણા સારા કેળવણીકાર અને ભારતનું ગૌરવ કહી શકાય એવા સ્વામી વિવેકાનંદના શબ્દોમાં કહું તો બાલદેવો ભવના મંત્રને મૂર્તિમંત સ્વરૂપ આપનાર સાતત્યપૂર્ણ ગૌરવભરી શિક્ષણ યાત્રાના અનેક વર્ષો શાળામાં અને બાળકો સુધી પહોંચાડવામાં પોતાની પૂર્ણતાનું પ્રકટીકરણ કરી રહેલા શાળા નંબર દસ નવનીતનગર શાળાના શિક્ષકો આજે આ બાળદેવોના અંતઃસ્થલમાં રહેલી શક્તિઓને પીછાણી અને તેને પૂર્ણપણે વિકસિત કરી પુલકિત કરી ખીલવવાની સદભાવનાના પરિપાક રૂપે આજે આપ સૌની સમક્ષ એક સુંદર મજાની રજૂઆત કરવા આવી રહ્યા છે. તો કોઈ પણ કાર્યની શરૂઆત જો માતા સરસ્વતીની આરાધનાથી કરવામાં આવે તો એની કંઈક લિજ્જત જ અલગ હોય છે. તો ચાલો, અમારી શાળાની બળિયા કૃપાલી, બળિયા દિવ્યા અને સિજુ રિયા તમારા સૌ સમક્ષ એક સુંદર મજાની પ્રાર્થના લઈને આવી રહી છે.
પ્રભુ નમીએ પૂરી પ્રીતે, સુખી કર તું સુખી કરજે, સ્તુતિ કરીએ રૂડી રીતે, સુખી કર તું સુખી કરજે. બનાવી તે બધી દુનિયા, બનાવ્યા તે ઊંડા દરિયા, સૂરજને ચંદ્ર જગમગિયા, સુખી તું સુખી કરજે. વળી આકાશમાં તારા ગણે ઊંચે જફરનારા, કર્યા છે તે પ્રભુ પ્યારા, સુખી કર તું સુખી કરજે. જગત આખા ઉપર તારી નજર ફરતી રહે ન્યારી, અમારા કામ જોનારા, સુખી કર તું સુખી કરજે. બધાએ પાપ બાળી દે, વળી બુદ્ધિ રૂપાળી દે. નમીએ હાથ જોડીને, સુખી કર તું સુખી કરજે. પ્રભુ નમીએ પૂરી પ્રીતે, સુખી કર તું સુખી કરજે. સ્તુતિ કરીએ રૂડી રીતે, સુખી કર તું સુખી કરજે. સુખી કર તું સુખી કરજે.
વાહ કૃપાલી, દિવ્યા, તમે તો તમારા મિત્રોના સંગાથે સ્નેહની સાથે સરસ મજાની આ પ્રાર્થના રજૂ કરી. બધાને મજા જ આવી હશે, કારણ કે પ્રાર્થના એ તો આત્માનો ખોરાક છે. હવે જુઓ ભાઈ, આપણે ઘણી બધી વખત શિક્ષકો તમને કહેતા હોય છે ને કે ભાઈ સારી રીતે તૈયાર થઈને આવો, ખોટું નહીં બોલવાનું. તો આવું જ કંઈક આપણે વાર્તા દ્વારા સાંભળીએ તો મજા આવશે કે નહીં? હા, તો ચાલો ભાઈ, હવે આપણી શાળાની ફફલ કિંજલ રવજીભાઈ છે ને, એ એક સરસ મજાની વાર્તા લઈને આવી રહી છે. તો ચાલો આપણે જાણીએ કે વાર્તામાં એ શું કહેવા માંગે છે. બોલો બેટા કિંજલ.
સાગર કાંઠે એક તીતોડી કુટુંબની સાથે રહેતી હતી. એક તીતોડી રહેતી હતી. એક વાર એણે ઈંડા મૂક્યા, નાના નાના ઈંડા મૂક્યા. ઈંડા સેવીને સપના જુએ, બચ્ચા આવે એની રાહ જુએ, હરખે હરખે રાહ જુએ. એકવાર તીતોડી ચણ ચણવા ગઈ ત્યારે દરિયામાં આવી જોરદાર ભરતી અને બિચારી તીતોડીના બધા જ ઈંડા તણાઈ ગયા. આ જોઈને બિચારી તીતોડી પોખ મૂકીને રડવા લાગી, ક્યાં ગયા મારા ઈંડા પ્યારા?
પ્યારા ઈંડા, નહીં જીવી શકું, નહીં જીવી શકું, ઈંડા વિના નહીં જીવી શકું. એટલામાં તો તીતોડીનો સાગરનો અત્તહાસ્ય સંભળાયો. હા હા હા. તીતોડીએ હાથ જોડીને કહ્યું, હે સાગરદેવ, તમે મારા ઈંડા લીધા હોય તો મને પાછા આપી દો. સાગરદેવે કહ્યું, નહીં આપું, જા, તું આવડી અમથી તીતોડી, મારું શું બગાડી લેવાની? તીતોડીએ કહ્યું, એમ છે સાગરદેવ, તો તમે યાદ રાખજો, જેમ ટીપે ટીપે તમે ભરાવો છો એમ ટીપે ટીપે તમે ખાલી પણ થઈ શકો છો. હું પક્ષીઓની નાથને ભેગી કરીશ અને તને પૂરી દઈશ. સાગરદેવે કહ્યું, જા જા, તારા થાય કરી લે. પછી તો તીતોડી પક્ષીઓની નાથ ભેગી કરવા માંડી. ચકલી બેન આવો, કોયલ બેન આવો, બુલબુલ પોપટ મેના મોર હંસ આવો, ઘુવડભાઈ બાજભાઈ કબૂતર આવો, નાના મોટા પંખીને નાથ સહુ લાવો, મારી મદદે આવો, દરિયો પુરાવો, ઈંડા અપાવો, મારા ઈંડા અપાવો. અને પછી તો દરિયાના કાંઠે શરૂ થયો મોટો સંગ્રામ, સાગર સામે તીતોડીનો. વાહ વાહ, પક્ષીઓની નાથ બધી ભેગી થઈ દરિયો પૂરવા માંડી. કોઈ કાંકરી નાખે, કોઈ ધૂળ નાખે, કોઈ પથ્થર નાખે, કોઈ તરડું નાખે, પણ અરે રે રે, આ શું? માંડ થોડો દરિયો પૂરાયો ત્યાં તો દરિયે છલક મારી, બધી જ મહેનત પાણીમાં. એવામાં તો આ મહા મોટા સંગ્રામની વાત પહોંચી પક્ષીના રાજા ગરુડજી પાસે, ને ગરુડજી તરત જ પક્ષીની મદદે આવી પહોંચ્યા. વાહ વાહ, ગરુડ થયા સરદાર, હવે તો આજ અમારી જીત છે. સાગરે ઈંડા પાછા દેવા પડશે, નહીં તો આજે એનું નામ મટી જશે. પછી ગરુડજી પોતાની મોટી પાંખોથી દરિયાને પૂરી નાખે. દસ ગાઉ, વીસ ગાઉ, પચાસ ગાઉ, હઈ સો હઈ સો, સો ગાઉ, બસો ગાઉ, પાંચસો ગાઉ, હઈ સો હઈ સો હઈ સો. પછી એ દરિયાના પેટમાં ફાળ પડી. બાપરે, હવે તો મારા દાંત સમજો, મારે અભિમાન મૂકવું જ પડશે, સંપની સામે ઝૂકવું જ પડશે. પછી તો દરિયો કગરતો કગરતો ઈંડા લઈને તીતોડી પાસે ગયો અને કહેવા લાગ્યો, હારી ગયો, હું તો હારી ગયો, તીતોડી બહેન મને માફ કરો, લ્યો તમારા ઈંડા, પ્યારા પ્યારા ઈંડા, હારી ગયો, હું તો હારી ગયો, સંપની સામે હું હારી ગયો. તો મિત્રો, આ વાતો પરથી આપણે આ શીખ મળે, જ્યાં સંપ ત્યાં ભગવાનની શક્તિ અને વિજય છે. અસ્તુ.
અરે વાહ કિંજલબેન, બહુ જ સરસ હો. હવે આપણે એક જીયાની વાર્તા પણ સાંભળી લઈએ કે એ શું કહેવા માંગે છે.
એક હતો પોપટ અને એક હતી પોપટની માં. પોપટની માં પોપટને કહે, પોપટ પોપટ, હવે તું મોટો થઈ ગયો, હવે તું કમાવા જા. તે પોપટ કહે, હા માં, સવાર થશે ત્યારે હું કમાવા જઈશ. તે સવાર થઈને પોપટ ઉડતો ઉડતો મોટા ગામમાં જઈને આંબાની ડાળીએ બેસ્યો. તેને એમ થયું, મારી માં મને ગોતવા ન કરશે તો ત્યાંથી એક ગાયનો ગોવાળ આવતો હતો. તે કાકાને કહે પોપટ, કાકા કાકા કાકા, મારી માને જઈને કહેજો પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, આંબાની ડાળ બેઠો મજા કરે. તે કાકા કહે, મારી પાસે મારી પાસે એટલો સમય નથી હું તારી માને જઈને જાઉં, તને જોઈએ તો બે ત્રણ ગાયો લઈ લે. તે પોપટ કહે, હા કાકા, આપી દો. તે બે ત્રણ ગાયો લઈને આંબાની ડાળી બાંધી નાખી. તે ગાયનો ગોવાળ જરાક આગળ ગયો, તેના પાછળ એક બકરીઓનો ગોવાળ આવ્યો. તે કાકાને પણ પોપટ એમ કે, કાકા કાકા કાકા, મને મને જઈને કહેજો પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, આંબાની ડાળ બેઠો મજા કરે. એમ કરી કરીને આટલા બધા ગાયો, ભેંસો, બકરીઓ લઈને મોટા ગામમાં જઈને વેચી આવ્યો. પછી આટલા બધા પૈસા, ચાંદી, સોના બધા પાંખોમાં ભરી ને તેને તો ઘરે જવામાં બહુ જ દેર થઈ ગઈ હતી. તેના તો જતા જતા બે ખણ વાગી ગયા હતા. તેને ઘરે જઈને કે, મામા, શરણાઈ વગાડ, ઢોલ વગાડ, પોપટ કમાડીને આવ્યો છે, પોપટ કમાડીને આવ્યો છે. તેની મા કે, તું તો મારો પોપટ નથી, તું તો ચોર છો, તું તો જા. ત્યાંથી હાલી ગયો અને તેની બીજી મોટી બેનના ઘરે ગયો. તેને પણ બોલે, બેન બેન, શરણાઈ વગાડ, ઢોલ વગાડ, પોપટ કમાડીને આવ્યો છે, પોપટ કમાડીને આવ્યો છે. તે બેન પણ કે, તું મારો ભાઈ નથી, તું તો જા, તું તો ચોર છો. તેની મોટી માના ઘરે ગયો, તે તો બધાની અવાજ ઓળખતી હતી. તે બાને કહે, બાબા, શરણાઈ વગાડો, ઢોલ વગાડો, પોપટ કમાડીને આવ્યો છે. તે બા કે, સવાર થશે ત્યારે હું શરણાઈ ઢોલ બધો વગાડીશ, હમણાં અંદર આવી જાવ. તે કે સવાર થઈને શરણાઈ અને ઢોલ વગાડી, તેનો ઘર આખો સોના ચાંદીથી ભરી ગયો હતો.
અરે વાહ ભાઈ, જો ભાઈ હવે આટલી સરસ મજાની વાર્તા સાંભળી. આ જે હેન્સી છે ને અને બીજી કીર્તિ અને ધ્વનિ, તો એમનું બાળગીત આપણે સાંભળીએ.
ધીમે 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 આવજે પવન, ચુંદડી અમારી ઉડી ઉડી જાય. ધીમે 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 આવજે પવન, ચુંદડી અમારી ઉડી ઉડી જાય. કેસરિયા રંગની ચુંદડી અમારી, જાણે સંધ્યાની ઉગડતી બારી. મંદ મંદ ગીત તું ગાજે રે પવન, ચુંદડી અમારી ઉડી ઉડી જાય. ઝૂમે છે ફૂલડાને ઝૂમે છે ડાળીઓ, ફર ફરતા પાંદડાઓ પાડે છે તાળીઓ. મલકાતી માલતી રીઝાવજે પવન, ચુંદડી અમારી ઉડી ઉડી જાય. તારો મધુર સુર ડુંગરાની ધારે, મસ્ત બની ઘૂમતો નદીઓ ને આરે, કોયલનો કંઠ તું સુણાવજે પવન, ચુંદડી અમારી ઉડી ઉડી જાય. રંગ નહીં અંગ નહીં તું તો દેખાય નહીં, તારા તે ગીતથી હૈયું ધરાય. ફૂલોની સુરભી ફેલાવજે પવન, ચુંદડી અમારી ઉડી ઉડી જાય, ચુંદડી અમારી ઉડી ઉડી જાય.
અરે વાહ, વળી જ્ઞાનસિંહજી કેટલું સરસ મજાનું ઢોલ વગાડતા હતા, ખરેખર બહુ જ મજા આવી. હા, તો ચાલો ભાઈ, આપણી મેમુના પણ આવું જ કંઈક રજૂ કરવા માંગે છે, તો આવી જાઓ દીકરા.
ઢીંગલી બેન આટલા હતા રે, ઢીંગલી બેન આટલા હતા રે, કેમ કરીને તમે રોટલી બનાવશો? આમ કરીને આમ, આમ કરીને આમ. ઢીંગલી બેન આટલા હતા રે, ઢીંગલી બેન આટલા હતા રે, કેમ કરીને કપડાં ધોશો? આમ કરીને આમ, આમ કરીને આમ. ઢીંગલી બેન આટલા હતા રે, ઢીંગલી બેન આટલા હતા રે, કેમ કરીને વાસણ ધોશો? આમ કરીને આમ, આમ કરીને આમ. ઢીંગલી બેન આટલા હતા રે, ઢીંગલી બેન આટલા હતા રે, કેમ કરીને ઝાડુ કાઢશો? આમ કરીને આમ, આમ કરીને આમ. ઢીંગલી બેન આટલા હતા રે, ઢીંગલી બેન આટલા હતા રે, કેમ કરીને પોચો લગાવશો? આમ કરીને આમ, આમ કરીને આમ. ઢીંગલી બેન આટલા હતા રે, ઢીંગલી બેન આટલા હતા રે.
અરે વાહ ભાઈ, ઢીંગલીબેન તો ખરેખર ઘણું બધું કામ કરે છે હો. અને આજ આપણું બાળપણના અનમોલ સંભારણા છે, તો એવું જ કંઈક સરસ મજાના સુવિચારની વાતો, પ્રેરણાની વાતો લઈને આવી રહ્યા છે આપણી વચ્ચે મેળા દ્રષ્ટિ અનિલભાઈ. તો ચાલો આપણે દ્રષ્ટિની વાતને સાંભળીએ.
હોય કામ મુશ્કેલ પણ ઉદ્યમથી ઝટ થાય, ખંત જો દિલમાં હોય તો કદી ન ફોગટ જાય. આ પંક્તિઓમાં કવિ કહે છે કે કોઈ પણ મુશ્કેલ કામ મહેનત કરવાથી જલ્દી પૂરું થાય છે. જો આપણા દિલમાં ખંત હોય તો અઘરું લાગતું કામ પણ મહેનતથી પાર પાડી શકાય છે. આપણી મહેનત નકામી જતી નથી. કેટલાક કામ અઘરા હોય છે. જો આપણે વિચાર કરતા રહીએ કે તે ક્યારે થશે અથવા કેવી રીતે થશે તો તે ક્યારેય કામ થશે નહીં. આપણે ઉત્સાહથી અને આયોજનપૂર્વક એ કામ કરવા માંડીએ તો જ આપણને સફળતા મળે છે. આનું તાજું ઉદાહરણ ચંદ્રયાન ત્રણનું ચંદ્રના સપાટી પર સફળ ઉતરાણ છે. ભારતને ચંદ્રયાન બેના મિશન વખતે યાનને ચંદ્ર પર ઉતારવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે સમયે નિષ્ફળતા મળી નથી. એ નિષ્ફળતાથી નિરાશ થવાને બદલે તેમાંથી પાઠ ભણીને ચંદ્રયાન ત્રણમાં જરૂરી ફેરફાર કરીને ચંદ્રયાન ત્રણના મિશનને સફળતાપૂર્વક પાર પાડ્યું.
તે જ રીતે આપણને અઘરું લાગતું કામ કે જે વિષયો આપણને અઘરા લાગતા હોય તે શીખવા માટે આપણે ખંતથી મહેનત કરીએ તો એમાં ચોક્કસ સફળતા મળે છે. આપણે ખંતથી મહેનત કરીએ જ જોઈએ.
અરે વાહ ભાઈ, તમે તો સરસ મજાની વાત કરી હો. અને તમે ચંદ્રયાનની વાત કરીને તો મને પણ એક જૂના પુરાણા ઘણા જ બધા હૃદયદ્રાવક એવા વિચારો પણ તરી આવ્યા. આપણે ગયા વર્ષે ટીવી ચેનલોમાં ઘણું બધું જોયું હશે, જ્યારે નીલ ગગનમાં નવલી નોબત વાગતી હતી અને એના ભાવ દીપકો આખા ભારતના લોકોના હૃદયને દ્રવિત કરી રહ્યા હતા, ત્યારે એ અજવાળાની એક નાનકડી ચિંગારી ભારતના દરેકે દરેક વ્યક્તિઓના હૃદયમાં ક્યાંક ને ક્યાંક તો પ્રજ્વલિત હતી જ, અને જે બે હજાર ત્રેવીસના વર્ષમાં પૂર્ણ થઈ. તો ચાલો ભાઈ, આપણો મિત્ર છે ને જે પ્રિન્સ વણકર પ્રિન્સ, એ પણ આપણે અત્યારના કરંટ સમયની કંઈક આવી જ ચંદ્રયાન વિશે વાત કરવા માંગે છે. તો ચાલો આપણે પ્રિન્સને સાંભળીએ.
ભારત દેશની અનોખી સિદ્ધિ. આપણો દેશ વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે દિવસે ને દિવસે પ્રગતિ કરી રહ્યો છે. આજે ભારત વિજ્ઞાન ક્ષેત્રમાં અમેરિકા અને રશિયા જેવા શક્તિશાળી દેશોને પડકારવા માટે સક્ષમ બન્યો છે. આનું શ્રેષ્ઠ ઉદાહરણ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસનો દિવસ હતો, જ્યારે ચંદ્રયાન થ્રીનું ચંદ્રની સપાટીના દક્ષિણ ધ્રુવ પર સફળતાપૂર્વક ઉતરાણ કર્યું હતું. આ સમાચાર આવતાની જ સાથે આપણો દેશ ચંદ્રની સપાટીના દક્ષિણ ધ્રુવ પર સફળતાપૂર્વક ઉતરાણ કરનારો વિશ્વનો પ્રથમ દેશ બન્યો, ત્યારે દરેક ભારતીયના હરખનો પાર ન રહ્યો. ચંદ્રયાન થ્રીએ ભારતની અંતરિક્ષ યાત્રામાં ભવ્ય શરૂઆત કરી છે. તો ચાલો આપણે ચંદ્રયાન થ્રી અંગે પ્રાથમિક માહિતી મેળવીએ. ચંદ્રયાન થ્રીનું પ્રક્ષેપણ ચૌદમી જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ ભારતીય સમય પ્રમાણે બે વાગીને પાંત્રીસ મિનિટે આપણા ભારત દેશના રાજ્ય આંધ્રપ્રદેશના શ્રી હરિકોટામાં આવેલા સતીશ ધવન અંતરિક્ષ કેન્દ્રના દ્વિતીય પ્રક્ષેપણ પેડ પરથી ઇસરો દ્વારા કરવામાં આવ્યું હતું. તે પૃથ્વીની કક્ષામાંથી પાંચ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ ચંદ્રની કક્ષામાં પ્રસ્થાપિત થયું હતું. આ સાથે અમેરિકા, ચીન અને સોવિયત યુનિયન બાદ ચંદ્રની સપાટી પર સોફ્ટ ઉતરાણ કરનારો ભારત ચોથો દેશ બની ગયો છે. એલવીએમ થ્રી રોકેટ દ્વારા ચંદ્રયાન થ્રીને અવકાશમાં મોકલવામાં આવ્યું હતું. આ રોકેટનું વજન છસો બેતાલીસ ટન, જ્યારે ઊંચાઈ એકસો તેતાલીસ ફૂટ છે. આ રોકેટને પહેલાં જીએસએલવી એમકે થ્રી કહેતા હતા, જે છ વખત સફળતા હાંસલ કરી ચૂક્યું છે. તેનું બજેટ છસો પંદર કરોડ કહેવાય છે. ભારતે ચંદ્રયાન ટુ મિશન વખતે યાનને ચંદ્ર પર ઉતારવાનો પ્રયત્ન કર્યો હતો, પણ વિક્રમ લેન્ડર ચંદ્ર પર તૂટી પડ્યું. તે નિષ્ફળતામાંથી પાઠ ભણીને ચંદ્રયાન થ્રીમાં જરૂરી ફેરફારો કરવામાં આવ્યા. આ મશ આ મિશનમાં ચંદ્રની સપાટી પરના રાસાયણિક તથા કુદરતી સામગ્રી, માટી અને પાણીનો અભ્યાસ કરી ચંદ્ર વિશેના આપણા જ્ઞાનમાં વધારો કરશે. આ યાન પર સિસ્મોમીટર એટલે કે ભૂકંપની તીવ્રતા માપવાનું યંત્ર, યંત્ર જેવા સાધનો લગાવવામાં આવે છે. આ સાધનો ચંદ્રની સપાટીની ઉર્જા અને વાતાવરણની રચનાનો અભ્યાસ કરશે. તેમના મિશન તેમજ મિશનના કેટલાક અન્ય સાધનો ભ્રમણ કક્ષામાંથી પૃથ્વીનો અભ્યાસ કરશે. આ તકે પ્રસિદ્ધ કાવ્ય પંક્તિ યાદ આવે છે, લહેરો સે ડરકર નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. તો ચાલો ભારત દેશની આ અનોખી સિદ્ધિ માટે ગૌરવ લઈએ.
વાહ, કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં હોતી. હા, દીકરાએ સાચું જ કહ્યું. જ્યારે વિક્રમનું આપણા ચંદ્ર ઉપર એનું પદાર્પણ સફળ ન થયું ત્યારે પર્ણોના એ સરોવરમાં ક્ષણના ભારા સૈયારા હોવા છતાં પણ હવાના એ હોઠ પર અજવાળતા ભારત દેશની એ વસુંધરાની વેદના આપણે સૌએ એને ક્યાંક ને ક્યાંક તો માણી જ હતી. ને આમ કહી શકાય કે ઉમદા ઉત્કૃષ્ટ એ જીવન પથ પર નજર નાખીને તમામ વૈજ્ઞાનિકોએ એ આકરા ઘૂંટ પીને એ અસફળતાને પચાવીને આજે ચંદ્ર ઉપર સફળ પ્રત્યાયન કર્યું એ આપણા ભારત દેશ માટે ખરેખર ઉમદા ગૌરવની વાત છે. અને દીકરાએ સાચું જ કહ્યું કે કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં હોતી. એટલે જ આપણે આપણી શાળાઓમાં ગમે ત્યારે ઓછા માર્ક આવે ને તો નિરાશ નહીં થવાનું, વધારે ને વધારે મહેનત કરવાની. ચાલો ભાઈ, બહુ જ મજા આવી. તો હવે આવું જ કંઈક ફફલ હર્ષિત રવજીભાઈ એ જે બીજી જાન્યુઆરી છે એ શું ખાસ છે એ એના શબ્દોમાં સાંભળીએ. ચાલો દીકરા હર્ષિતને સાંભળીએ.
બીજી જાન્યુઆરી દિન વિશેષમાં ભારત રત્ન પુરસ્કાર દિન તરીકે જાણીતું છે. ભારત રત્ન એ ભારત દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન પુરસ્કાર છે. આ પુરસ્કાર રાષ્ટ્રની સેવા બદલ એનાયત કરવામાં આવે છે. આ સેવાઓમાં કલા, સાહિત્ય, વિજ્ઞાન અને સાર્વજનિક ક્ષેત્રે આપેલી સેવાઓનો સમાવેશ થાય છે. આ પુરસ્કાર આપવાની શરૂઆત બે જાન્યુઆરી ઓગણીસો ચોપનના રોજ એ સમયના રાષ્ટ્રપતિ શ્રી રાજેન્દ્ર પ્રસાદ દ્વારા કરવામાં આવી હતી. સૌપ્રથમ ભારત રત્ન પુરસ્કાર ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ, સી ગોપાલચારી અને પ્રસિદ્ધ વૈજ્ઞાનિક ચંદ્રશેખર વેંકટરામનને આપવામાં આવ્યો હતો.
વાહ ભાઈ, આનામાં મોટા ભાગના ભૂલકાઓ પ્રથમ વખત આ આકાશવાણીની મુલાકાતે આવ્યા છે, એટલે એમનો ઉત્સાહ પણ એકદમ અનેરો છે. અને ક્યાંક ને ક્યાંક તો આપણે પણ ક્યારેક ને ક્યારેક આ રાષ્ટ્રપતિ એવોર્ડ કે સરસ મજાની પ્રગતિના એવોર્ડો મેળવવા માટે આ દિવસને આપણે હંમેશા યાદ રાખીશું. તો ચાલો ભાઈ, આવું જ કંઈક આપણી દીકરી ધરતી આપણને વિજ્ઞાન ક્યાં આજે આગળ વધી રહ્યું છે. જો અત્યારે આપણા દીકરા હર્ષિતે અને દિવ્યરાજે અને પ્રિન્સે આપણને સરસ મજાની વિજ્ઞાન અને ચંદ્રની વાતો કરીને, તો ચાલો આપણે ધરતીબેન પાસેથી પણ કંઈક આવા જ વિજ્ઞાનના તથ્યો જાણીએ. આવો બેટા.
વિજ્ઞાનના વિવિધ તથ્યો. પુરાતત્વ અવશેષો અને ફોસિલ્સની ઉંમર નક્કી કરવા માટે રેડિયો સક્રિય કાર્બનનો ઉપયોગ કરવામાં આવે છે. ક્લોરોફોર્મને સૂર્યપ્રકાશમાં ખુલ્લો છોડવામાં આવે તો તે અતિ ઝેરી ગેસ ફોસ્જીનમાં રૂપાંતરિત થાય છે. માટીમાં ક્ષારનું પ્રમાણ ઘટાડવા માટે જીપ્સમનો ઉપયોગ થાય છે. ટેલ્કમ પાવડરની બનાવટમાં થિયોફોસ્ફેટ ખનિજનો ઉપયોગ થાય છે. પાણીની કઠોરતા દૂર કરવા માટે પોટેશિયમ ક્લોરાઇડનો ઉપયોગ થાય છે. બરફ જમાવવા અને પીગળવાથી રોકવા તેમાં જિલેટિન ઉમેરવામાં આવે છે. સેકેરિનનું નિર્માણ ટોલ્યુઇનમાંથી થાય છે, જે સફેદ ક્રિસ્ટલ જેવો એરોમેટિક પદાર્થ છે અને શર્કરાના પ્રમાણમાં પાંચસો પચાસ ગણો વધુ મીઠો છે. નાઇટ્રસ ઓક્સાઇડને લાફિંગ ગેસ તરીકે પણ ઓળખવામાં આવે છે, જેની શોધ પ્રિસ્ટર દ્વારા થઈ. હાડકામાં આઠ ટકા ફોસ્ફરસ હોય છે. યુરિયામાં છેતાલીસ ટકા નાઇટ્રોજન હોય છે. વાસણોમાં ક્લાઈ કરવા માટે એમોનિયમ ક્લોરાઇડ વપરાય છે. યુરિયા પહેલો કાર્બનિક પદાર્થ છે જે પ્રયોગશાળામાં બનાવવામાં આવ્યો છે. એસિટિલિનનો ઉપયોગ પ્રકાશ ઉત્પન્ન કરવામાં થાય છે. અસ્તુ.
વાહ, ખૂબ જ સરસ. હા, વિજ્ઞાનના ઘણા જ બધા સારા સારા એવા તથ્યો આપણી દીકરી પાસેથી આપણે સાંભળ્યા.
મારું નામ દુર્ગા છે. હું તમને એક વાર્તા કહીશ. એક ચકલો ને ચકલી હતો. તો એને ઓલો ચકલીને ખીચડી ચડીને ગઈ પાણી લેવા. તો એ કહે છે, ચકલા બેન, તું જોજે ખીચડી. તો એમ કહીને આવી ગઈ. તો એ કે, મને બહુ ભૂખ લાગી છે, હું ખાઈ લઉં ખીચડી. તો એ ખાવા લાગે, જરાક ખાઈ બધી ખીચડી થઈ ગઈ. તો એને પછી આંખે પાંટ વાળીને સૂતો. પછી ચકલી આવીને કે, ચકલી ચકલા, દરવાજો ખોલ. તો એ કે, મારા આંખે આંખો દુખે છે, પાટો આંખે બાંધીને સૂતો છું. હા, તમે જાતે ખોલીને આવી જાઓ. તો જાતે ચકલી ખોલીને આવી ગઈ. તો પછી કે, હાલો, બહુ ભૂખ લાગી છે, આપણે ખાઈ લઈએ. તો એના તો ખીચડી હતી જ નહીં માય અંદર. તો એ કે એ કે હવે ખીચડી ક્યાં ગઈ? ખીચડી તો છે જ નહીં. હવે કૂતરા, મહારાજનો કૂતરો ખાઈ ગયો છે. હાલો, હવે મહારાજને કૂતરા પાસે જઈને પૂછા કરીએ, મહારાજ, તમારો કૂતરો અમારી ખીચડી ખાઈ ગયો હોય. તો પછી કૂતરાને બોલાવીને કહેવાય છે, કૂતરા, તે ખીચડી ખાધી છે કે નહીં? નથી ખાધી મહારાજ, આજ ખાધો છે, આજ ઘરે હતો. તો એમ કરીને પછી ચકલા એમ કરીને ઊંધો લટકાવી દીધો કૂવામાં ઉપર. તો એની પછી બહુ જાતા હતા, પર માણસ એને કીધું મદદ કર દો, એ કાંઈ જ ના સાંભળતા. પછી એક વાંદર હતો, વાંદરો એક પેડ ઉપર હતો. તેને કે તમે મારી મદદ કરી દેશો, હું તમને ખીર ને પૂડી ખવડાવીશ. હા હા, તો એ હા કરી. તો પછી કાઢી દીધું ને ખીચડી ને પૂડી ખવાડ્યું.
મારું નામ બારોટ દિવ્યરાજ બ્રિજેશભાઈ છે. હું ધોરણ સાત, શાળા નંબર દસમાં ભણું છું. હું આજે તમને ભુજ સ્મૃતિવન વિશે થોડીક વાતો જણાવીશ. સ્મૃતિવન ભૂકંપ સ્મારક અને સંગ્રહાલય ગુજરાતના કચ્છ જિલ્લાના ભુજમાં ભુજિયા ડુંગર પર આવેલું બે હજાર એકના ગુજરાત ધરતીકંપના પીડિતોને સમર્પિત એક સ્મારક, ઉદ્યાન અને સંગ્રહાલય છે. મ્યુઝિયમમાં સાત અલગ અલગ વિષયો આધારિત સાત પ્રદર્શન વિભાગો આવેલા છે. ગુજરાત રાજ્ય ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા બે હજાર ચારમાં બે હજાર એકના ધરતીકંપ પીડિતોને સમર્પિત અને કચ્છના લોકોની માટે સ્મૃતિ ઉદ્યાન બનાવવાનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો. તેનું ઉદ્ઘાટન અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવ્યું હતું. ભુજના ભુજિયો ડુંગર પર ચાલી ચારસો સિત્તેર એકર વિસ્તારમાં પ્રોજેક્ટ નિર્માણ પામશે. પ્રથમ તબક્કામાં એકસો સિત્તેર એકર વિસ્તારને વિકસિત કરવામાં આવી રહ્યો છે. પ્રથમ તબક્કામાં ઘટકોમાં પચાસ ચેકડેમ, સન પોઈન્ટ આઠ કિમી લંબાઈના overall pathway, one point two કિમી આંતરિક રોડ, વન મેગાવોટ ક્ષમતાનો સોલર પાવર સોલર પ્લાન્ટ, ત્રણ હજાર મુલાકાતીઓ માટે પાર્કિંગ, ત્રણસો પ્લસ વર્ષ જૂના કિલ્લાની નવીનીકરણ, ત્રણ લાખ વૃક્ષોનું વાવેતર, સમગ્ર વિસ્તારમાં ઇલેક્ટ્રિક લાઇટિંગ અને અગિયાર હજાર પાંચસો ચોરસ કિમી મીટરમાં ભૂકંપને સમર્પિત મ્યુઝિયમનો સમાવેશ થાય છે. શ્રદ્ધાંજલિ તરીકે કુલ બાર હજાર નવસો બત્રીસ પીડિત નાગરિકોના નામ તકીત અહીં ચેકડેમની દિવાલો પર મૂકવામાં આવી છે. ભૂકંપનો અનુભવ કરવા માટે વિશેષ થિયેટર. બે હજાર એકમાં આવેલા ભૂકંપની અનુભૂતિ કરવા માટે એક વિશેષ થિયેટરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે વિશ્વમાં સૌથી મોટા સ્ટેલેરિયમ પૈકી એક છે. અહીં ધ્રુજારી અને ધ્વનિ તથા પ્રકાશના સંયોજનની એક વિશેષ પરિસ્થિતિનો અનુભવ થાય છે.
બધાને મજા આવી ને? બીજી વાર આવું ગમશે બધાને? વાહ, સરસ. તો હું ખાસ આજે આપણી જે શાળા, એમના જે શિક્ષકો, એમના જે આચાર્ય છે, એમના માટે તો હું એટલું ચોક્કસ કહીશ કે મૂલ્ય સિંચનથી નિર્માણ પામેલી ભુજ દસની આ શાળામાં શિક્ષણના મૂલ્યો અને કલાની અમૂલ્ય વિરાસતની સાથે આ તમામ દીકરા દીકરીઓને સુભગ સમન્વયની સાથે મીનાક્ષીબેન, યોગેશભાઈ તથા ભુજ દસનો સમગ્ર સ્ટાફ આ દીકરા દીકરીઓને ફક્ત ભણતર નહીં પરંતુ જીવન ઘડતરનો પણ સુંદર પાઠ શીખવી રહ્યા છે અને ભવિષ્યના અબ્દુલ કલામ કે સુર સામ્રાજ્ઞી લતા મંગેશકર પણ કદાચ આ જ શાળામાંથી બહાર ચોક્કસ આવશે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. તો ચાલો ફરી વખત આવા સુંદર મજાના બાળગીત, વાર્તા કે જોડકણાથી અમે આપની સામે ફરી પ્રસ્તુત થશું. આવજો બાળમિત્રો.
તો બાળમિત્રો, હમણાં જ આપે સાંભળ્યો ભુજ શાળા નંબર દસ નવનીતનગરના બાળમિત્રોનો સંકલિત કાર્યક્રમ.
તો બાળમિત્રો, કાર્યક્રમ સાંભળવાની મજા પડી ને?
ફરી મળીશું આવી સરસ મજાની અવનવી વાતો, માહિતી અને મનોરંજન સાથે
આપના મનગમતા કાર્યક્રમ કિલ્લોલમાં
આવતા રવિવારે સાંજે સાત અને વીસ મિનિટે.
તો ત્યાં સુધી આપની રજા લઈ લઈએ. આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.